નવા મંત્રી અને બધાના શપથની તૈયારીઓ થઈ ગઈ છે. ધીરે ધીરે એક એક નેતાઓ પણ આવી રહ્યા છે. સાંસદ મયંક નાયક આપણી સાથે છે, એમની સાથે વાત કરવી છે. મયંકભાઈ, નવું મંત્રીમંડળ, બધા જ નામ કન્ફર્મ છે, બહુ જ બધા લોકો અહીંયાથી શપથ લેશે. ભારતીય જનતા પાર્ટી અને સરકારમાં શું બદલાવ ઈચ્છી રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીની સરકાર માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે સરકાર કામ કરી રહી છે, માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વિકસિત ભારતના સંકલ્પ સાથે જ્યારે દેશમાં અને રાજ્યમાં કામ કરવાનું હોય ત્યારે ગુજરાતના સર્વાંગી વિકાસ માટે આજે પૂર્ણ કદનું મંત્રીમંડળનું આજે શપથવિધિ થઈ રહી છે. ગુજરાત એ રોલ મોડેલ છે અને ડબલ એન્જિનની સરકારના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર સમાજના બધા જ લોકોને સાથે લઈ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસના મૂળ મંત્ર સાથે આગળ વધતી હોય ત્યારે આજે જે મંત્રી બનવા છે એમને આત્મા થકીથી હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
મયંકભાઈ, વિપક્ષ સવાલ કરી રહ્યા છે કે અચાનકથી મંત્રીમંડળનું વિસ્તરણ કેમ? ઘણા બધા મંત્રીઓ જેના પત્તા કપાય છે, એમના કૌભાંડોના કારણે એમને કાઢવામાં આવે છે.
વિપક્ષનું કામ છે સરકાર સામે આરોપો કરવાનું. એમના આરોપોમાં કોઈ તથ્ય નથી. સરકાર પોતે જ નક્કી કરતી હોય છે કે એમની સાથે મંત્રીમંડળમાં કોણ જોડાય, ક્યારે જોડાય, એ માનનીય મુખ્યમંત્રીશ્રી નક્કી કરતા હોય છે. એટલે વિપક્ષનો જે આરોપ હોય એ સામાન્ય છે.
કયા ચહેરાઓ એવા છે કે જે રિપીટ થઈ રહ્યા છે?
એ માન્ય મુખ્યમંત્રીશ્રીનો અબાધિત અધિકાર છે, કોને મંત્રીમંડળમાં લેવા, કેબિનેટમાં લેવા, રાજ્ય કક્ષામાં લેવા, એ માન્ય મુખ્યમંત્રી પોતે જ નક્કી કરતા હોય છે.
આ હતા મયંક નાયક અને એમને કીધું કે મુખ્યમંત્રી નક્કી કરતા હોય છે કે કોને લેવા ને કોને ન લેવા. એક પછી એક નેતાઓને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. હવે જોવાનું છે કે જે નામોની ચર્ચા કરી છે એમાંથી કોને લોટરી લાગે છે, કોને ફોન આવ્યા, કોને નથી આવ્યા.
નમસ્કાર. Hello, hello.